સૌથી મોટો પર્દાફાશ છે તે સત્ય સમર્પણ ન્યૂઝ છે તે કરવા જઈ રહી છે. ત્યારે આજ વાત કરવી છે બાયોડીઝલ માફિયાઓની. જુનાગઢની અંદર બાયોડીઝલ માફિયાઓ છે તે બેફામ બન્યા છે. ત્યારે સૌથી જો મોટું કામ ધરાવતો હોય બાયોડીઝલનું તો તેનું નામ છે દેવો. દેવાની ત્યાં તમામ બાયોડીઝલ માફિયાઓ છે તે દેવા પાસેથી બાયોડીઝલ લે તેવું સૂત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. કારણ કે દેવો કોણ છે, ક્યાંનો છે તે ખબર નથી, પરંતુ જુનાગઢની અંદર ખુલ્લે આમ ફાટકની પાસે દેવાનો બાયોડીઝલનો આટલાનો ધંધો છે તે ખુલ્લેઆમ ચાલી રહ્યો છે. જ્યારે સત્ય સમર્પણ ન્યૂઝ ત્યાં પહોંચી હતી ત્યારે એક દ્રશ્ય છે તે ચોંકાવનારા જોવા મળી રહ્યા હતા કે જ્યારે સત્ય સમર્પણની ન્યૂઝ ત્યાં વિડીયો લે છે કે એક પોલીસ કર્મી હોય છે તે ત્યાં આરામ ફરમાવતો જોવા મળે છે. ત્યારે અનેક પોલીસ ઉપર પ્રશ્ન થઈ રહ્યા છે, કારણ કે આ પોલીસ કર્મી છે તે મીડિયા ત્યાં પહોંચે છે ત્યારે તે આરામ ફરમાવતો હોય ત્યારે એકદમથી ઊભો થઈને તે ભાગે છે. ત્યારે તેમને કહેવામાં આવે છે કે કોનો પંપ છે તો એ કે મને નથી ખબર. ક્યાંક ને ક્યાંક પોલીસની દેવા સાથે સંડોવણી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ કલેક્ટર, મામલતદાર, પોલીસ કર્મી, એસઓજી, એલસીબી તમામને હપ્તા આપતો હોય તેવું સૂત્ર દ્વારા જણાવવા મળ્યું છે. અને દેવો છે તેના પૈસાના જોડે છે ચેલેન્જ કરી રહ્યો છે, સરકારને ચેલેન્જ કરી રહ્યો છે કે મારું કોઈ બંધ નહીં કરાવી શકીએ. પણ સત્ય સમર્પણની ન્યૂઝ દેવા તને આજે પણ નહીં છોડે, કાલે પણ નહીં છોડે. જ્યાં લગી તારા બાયોડીઝલના આટલા બંધ નહીં થાય ત્યાં સુધી તને છોડવામાં નહીં આવે. તારા જે તું જે તંત્રને હપ્તા આપતો હોય, કલેક્ટરને આપતો હોય, મામલતદારને આપતો હોય, પોલીસ કર્મીને આપતો હોય, ગમે ને આપતો હોય, તારા આટલાઓ છે ને બંધ નહીં થાય ને ત્યાં લગી અમે ચૂપ નથી બેસવાના. હું તો બે હાથ જોડીને હર્ષભાઈ સંઘવીને કહેવા માંગુ છું વાત. હર્ષભાઈ સંઘવી, અહીંયા તમામ જુનાગઢની અંદર તમામ જગ્યાએ બાયોડીઝલના આટલાઓ છે ચાલી રહ્યા છે, ત્યારે તમારું તંત્ર છે ને તે મૌન છે, કેમ કે તેને હપ્તા મળી રહ્યા છે, મીઠાઈ મળી રહી છે, તેના માટે આ બાયોડીઝલના માફિયા ઉપર કોઈ જાતની કાર્યવાહી નથી કરવામાં આવતી. હું હર્ષભાઈ સંઘવી તમને કહેવા માંગુ છું, જો તમારા ધ્યાને હોય, તમે આ મારા ન્યૂઝ જોતા હોય તો તમે આ તમારા નીચલા અધિકારીને કહીને આટલાઓ બંધ કરાવો.
દેવો જે ચેલેન્જ કરી રહ્યો છે કે અમારું બંધ નહીં થાય, કારણ કે અમે હપ્તા આપીએ છીએ. ટૂંક જ સમયમાં અમે તમામ જૂનાગઢના બાયોડીઝલનો પર્દાફાશ છે તે કરશું. આવા સમાચાર જોવા માટે જોતા રહેજો Satya Samarpan news. નમસ્કાર.